તૈયાર તુવરનો પાકની ચોરી. જરા હાથે જોવા માટે આવેલા છે આ બાજુ તુવર. જય કિસાન મિત્રો, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. એના પહેલાં કદાચ મેં આ વિડીયો નથી બનાવેલો, પણ આજે અહીંયા સવારના, એમ તો હું દરરોજના મારા ખેતરમાં સવારના ઉઠું એટલે અલગ અલગ વિસ્તારમાં જે ખેતર છે અહીંયા ફરું છું. તો તમને અહીંયા બતાવું મેં, ખરેખર મને બહુ દુઃખ લાગ્યું. વરસાદ ગયા પછી છે ને આ તુવર જે છે ને આ બાજુ ઘણા ભાગમાં છે, આ બાજુ બી છે. લગભગ મેં ચારથી પાંચ વખત છાંટી કાઢી છે. એક બાર તો નુકસાન જ થઈ ગયો, જે મહેનત કરી ને એના વળતરના પૈસા પણ કદાચ ના નીકળશે. પછી તે પાછી જે બેસી ને તો તમને બતાવું મેં. પછી મેં જાતે મારા મજૂર ઘરે ગયેલા હતા, તો મેં જાતે આ છે ને આ સાઈડ પર પાર પર હતી, બહુ ઘણી નહીં, આ બાજુના ભાગમાં થોડી જ હતી, પણ એ આવી સરસ બેસી ગયેલી આવી. તો તમને બતાવવા જો તોડી લઈ ગયેલા. મને તો એ સમજ નથી પડે, આપણા હાથ પગ સારા છે, આ જો બધી તોડી લઈ ગયેલા. તો મહેનત કરીને ખાવું છે, નહીં કે આવી ચોરી કરવું છે. તે પેલે ભાગો હતી તે ત્યાંથી ખબર નહીં કોણ તોડી લઈ ગયેલું. આટલી મહેનત કરીને પાર પાસેથી ખભારા પંપથી મેં સાટેલું, ખભારા પંપથી અહીંયા સાટતા મને લગભગ બે કલાક નીકળી ગયેલા. બધું બધું છે ને આ રીતના ઉપડી લઈ ગયેલા. મિત્રો, આવું ના કરવું જોઈએ. કોઈકનો મહેનતનો પાક આ રીતના ચોરી કરીને ના ખાવું જોઈએ. એટલી બધી ઘણી અહીંથી તુવર લઈ ગયેલા ને કે મને તો આજે સવારના આવ્યો, ચાલ બહુ મસ્ત તુવર થઈ ગયેલી છે, એટલો ખુશ થયા કરું ને હમણાં જોવા આવ્યા આજે છ સાત દિવસ પછી અહીંયા જોવા આવ્યો મેં. જોઈને દુઃખ થાય કે હવે શું કરવું છે. કોઈ એટલી મહેનતથી આપણે પાક તૈયાર કરીને આ રીતના કોઈ ચોરી કરી જાય. બીજી વાડી છે ત્યાં પણ હું તમને બતાવું, ત્યાં પણ કેટલી ચોરી થયેલી છે, ત્યાં પણ તુવેરી બધી ચોરાઈ ગયેલી છે. શા માટે એવું કરે જ નથી ખબર પડતી. આ જોવાનું ઉપર મારું ઘર ઘણું દૂર છે, ત્યાંથી પાણી લઈને આવવાનું ખબારા પંપ પરથી. અમે જાતે બધી તુવર છાંટેલી, ચોરાઈ ગયેલી છે, નવા ફૂલ પડ્યા છે. હવે એને મારે છાંટવો કે નહીં છાંટવો તે મને બી વિચાર આવે હવે, કેમ કે આ બી હું તૈયાર કરા તો આ બી લેના હે. કેટલી મહેનત લાગે વિચાર કરો તમે, પછી ત્યાં પાક તૈયાર થાય, કેટલો ખર્ચો લાગે. ચોરી કરીને જ આપણું પોતાનું પરિવારનું ને પોતાનું ભરણ પોષણ કેમ કરે મને તો નથી સમજ પડતી. ચેનલમાં મૂકતો છે, કેમ કે એને પહેલાં કદાચ મેં વિડીયો નથી મૂકેલા, પણ એ વખતે મૂકવાનો, ફાઇનલ મૂકવાનો છે કે જેથી ખબર પડે કે ખેડૂત કેટલો મહેનત કરે અને તૈયાર જ્યારે પાક થાય ને હવે ચોરી થાય તો કેટલું દુઃખ લાગે. આ મારે એકલાની વાત નહીં, ઘણા વિસ્તારમાં એવા અનેક વિસ્તારમાં આવી ચોરીઓ થાય છે. અવારનવાર ખેડૂત જ્યારે મુલાકાત થાય ને ત્યારે અમે વાત કરીએ.
મને બહુ એટલે એટલું બધું દુઃખ લાગ્યું ને કે હું કાંઈ તમને કહી શકું મેસેજના માધ્યમથી, વાત નહીં કરી શકું તમારા હાથે. બહુ મહેનત કરી, બહુ મહેનત કરી. પેલે વાડીમાં બી ભયંકર ચોરી થઈ ગયેલી, મને ખબર છે. અવારનવાર જોયા જ કરું મેં. આ ચોરને પકડવાની પણ મેં કોશિશ કરી ને ઘણા જણાએ તો જોયેલા પણ છે, પણ રૂબરૂ પકડાયા નથી. જય જવાન, જય કિસાન.